અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામની ખોડિયારનગરમાં બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવીને હજારો રૂપિયાનો મુદ્દામાલ ચોરી કરી ફરાર થઈ ગયા હતા.
અંદાડા ગામની સોસાયટીમાં તસ્કરોએ બંધ મકાનનું તાળું તોડી સોના ચાંદીના દાગીના તેમજ રોકડની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. અંકલેશ્વરના અંદાડા વિસ્તારમાં ખોડિયાર નગરમાં રહેતા આશુતોષ શાંતનુ પાંડેએ બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી કે તેમના ઘરમાં ચોર ઈસમ પ્રવેશ કરી કિંમતી દાગીના અને રોકડ રકમ સહિત એક પોઈન્ટ બાવન લાખથી વધુનો મત્તો ચોરી કરી લઈ ગયા છે. ફરિયાદ મુજબ ફરિયાદીના માતા પિતા પોતાના મૂળ વતન ઉત્તર પ્રદેશ ગયા હોવાથી તેઓ એકલા ઘરે હતા. તારીખ ઓગણત્રીસ નવેમ્બરના રોજ અમદાવાદ ખાતે બહેનના ઘરે ગયા હતા. તારીખ પહેલી ડિસેમ્બરની સવારે પડોશીનો ફોન આવતા ઘટનાની માહિતી મળી હતી કે ઘરના મુખ્ય દરવાજાની કુંડી તૂટેલી અને અંદરનો દરવાજો ખુલ્લો છે. તેમણે તાત્કાલિક ઘરે પહોંચી તપાસ કરતા જણાવ્યું હતું કે કોઈ અજાણ્યા ઇસમએ ઘરના આગળના દરવાજાનું કુંડી કોઈ સાધન વડે તોડી અંદર પ્રવેશ કર્યો હતો. ઘરમાં સામાન વેરવિખેર હાલતમાં મળી આવ્યો હતો. કબાટનું લોકર તૂટેલું મળ્યું હતું અને તેમાં મૂકેલા સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ ચોરાઈ ગઈ જણાઈ આવ્યું હતું. તસ્કરો ઘરમાંથી સોનાનું મંગળસૂત્ર કિંમત એક લાખ સત્તર હજાર બસો, ચાંદીના છ બિસ્કીટ એકવીસ હજાર આઠસો ચાળીસ, ચાંદીની પાયલ અગિયાર હજાર ત્રણસો ચાળીસ તેમજ રોકડ રૂપિયા બે હજાર મળી કુલ પંદર હજાર, રિપીટ, કુલ એક લાખ બાવન હજાર ત્રણસો એંસીનો મુદ્દામાલ ચોરી કરીને પલાયન થઈ ગયા હતા.
मेरा नाम आशुतोष पांडे है। मैं अहमदाबाद अपनी बहन के यहाँ पे गया हुआ था और जब मैं इधर आया तब मैंने देखा कि मेरे घर का ताला का जो कुंडी था वो टूटा हुआ था और जब मैं घर के अंदर आया तब मेरी दोनों अलमारी में से सारे सामान इधर उधर अव्यवस्थित करके रखे हुए थे और मैंने उसके अंदर देखा तो मेरा सोना और चांदी, जिसकी कीमत एक लाख बावन हज़ार तीन सौ अस्सी रुपये थे, वो चोरी हो चुके थे, जिसकी कंप्लेन मैंने जिसकी कंप्लेन और एफ I R मैंने पुलिस स्टेशन में दर्ज करवा दी है।